વડોદરાના પચીસ વર્ષીય પરિણીતાના રીના ઉર્ફે તુલસીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. પરિણીતાના સાસુ, ફોઈ અને કાકા કાકી સામે જાતિ વિષયક ટિપ્પણી કરી તેને ટોર્ચર કરતા હોવાનો પિયર પક્ષે આક્ષેપ કર્યો છે. સુરતના ખટોદરા વિસ્તારમાં ગજાનંદ શેરી અંબાનગર બેમાં રહેતા પચીસ વર્ષીય રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલાએ બાવીસમી માર્ચ બપોરે બાર વાગ્યાની આસપાસ અગમ્ય કારણોસર અચાનક જ જીવન ટૂંકાવી લીધું. ઘરના રૂમમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ છે. જોકે પોલીસને જાણ કરાઈ છે. ખટોદરા પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હોય અને લાશને પીએમ અર્થે ખસેડી તેની તપાસ શરૂ થઈ. જોકે આ પચીસ વર્ષીય પરિણીતાએ કયા કારણસર આપઘાત કર્યો છે એ દિશામાં પોલીસ તપાસ શરૂ થઈ રહી છે. પરિણીતાના પિતા દીપકભાઈ મારુએ દીકરીના સાસુ, ફૂઈ, કાકા કાકી વિરુદ્ધ જાતિ વિષયક ટિપ્પણી કરી પોતાની દીકરીને ટોર્ચર કરતા હોવાના આક્ષેપ કર્યો છે અને ન્યાયની માંગણી પણ કરી છે.
આપનું નામ?
મારું નામ છે દીપકભાઈ મંગળભાઈ મારું.
અ, દીપકભાઈ, શું ઘટના બની હતી?
મારી દીકરી છે રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલા. એને આ લોકોએ આખા ઘરે એની બે ફોઈ અને બે કાકા, એની સાસ, પછી મારા જમાઈનો ભાઈ નાનો, એના પપ્પા, એ લોકોએ ત્રાસ આપીને નીચલી જાતિમાં ઢેઢી ઢેઢી કહીને ત્રાસ આપતા હતા વારે ઘડીએ. હું હિન્દુ મેઘવાળ છું અને સામેવાળા જરીવાળા છે, તો લવ મેરેજ છે એ લોકોના. એ છોકરા માટે મારી છોકરીએ જ્યાં અમારી સમાજમાં સગાઈ કરી હતી એ સગાઈ પણ એ તોડી નાખાવી. મારા કાન પર વાત આવી. હું ચૌદ વર્ષથી જેલમાં છું મર્ડરના કેસમાં. હું અત્યારે પેરોલ પર આવ્યો છું. હું પેરોલ પર અગાઉ આવ્યો હતો ત્યારે મને વાત મળી કે મારી છોકરીનો અફેર બીજી જગ્યાએ ચાલે છે, તો એ સગાઈ તોડવા માટે આગળ બી એક દવા પી ગયેલી. તો મને એમ થયું કે કદાચ આજે નાનું પગલું ભર્યું છે, કાલ ઉઠીને મોટું પગલું ભરે, તો અમારી સમાજમાંથી મેં એની સગાઈ તોડાવી નાખીને આ છોકરા સાથે લવ મેરેજ કરાયા, કોર્ટ મેરેજ કરાયા. પછી એસએમસીની અંદર જે ફોર્મ બહાર પડેલા સમૂહ લગ્નમાં, એમાં ગયા વર્ષે સમૂહ લગ્ન કરાયા એના. હમણાં વચ્ચે એના બાળક બી હતું, બાળક બી આ લોકો પડાવી નાખ્યું. મારી છોકરીને એટલી ટોર્ચર કરી આ લોકોએ જાતિ વિશે, ડેડી લાવ્યો ડેડી લાવ્યો, આપણામાં લાવતી તો આમ ને તેમ. છોકરાનો એમાં કોઈ વાંક નથી, કેમ કે છોકરાને તો બધી જ ખબર હતી. મારા ઘરે આવ્યો ત્યારે ખબર હતી હું ઝૂંપડપટ્ટીમાં રહું છું, ગરીબ માણસ છું.
શું લાગે છે તમને, પરિવાર ત્રાસ આપતું હતું એના કારણે આત્મહત્યા કરી?
આત્મહત્યા તો નહીં કરે મારી છોકરી. મારી છોકરી મને એમ લાગે છે કે આ લોકોએ મારી નાખી છે મારી છોકરી.
તમને તમને શું લાગે? તો હવે શું માંગો?
બસ મારી તો એટલી જ માંગ છે કે મને ન્યાય મળે ને પોલીસ તરફથી થોડોક સપોર્ટ મળે કે જે સાચી હકીકત છે એનો આ લોકો ખુલાસો કરે.
તમારી છોકરીની ઉંમર કેટલી હતી ને શું નામ?
મારી છોકરીની ઉંમર હતી પચીસ વર્ષ. એનું નામ છે રીના ઉર્ફે તુલસી.
તમારું નામ કહેજો ને, શું આરોપ છે?
મારી બેનનું નામ રીના છે. આ લોકોએ જબરજસ્તી મારી બેનને મારીને લટકાવી દીધી છે. મારી બેને સુસાઇડ નથી કર્યું, એને મેન્ટલી ટોર્ચર કરતા હતા આ લોકો.
હિંમત વાળી
જાત વિવાદના કારણે બીજી જાતની લાવ્યો છે કરીને મેન્ટલી ટોર્ચર કરી છે આ લોકોએ.
કરીને એને લોકોએ લટકાવી દીધી.
મારી બેનને લટકાવી દીધી આ લોકોએ મારીને. આ લોકોના બધાના ફોન ચેક કરો, બધા રેકોર્ડ ચેક કરો, ઘર ચેક કરો. મારી બેને સબૂત છોડ્યો જ હશે. આ લોકોએ જબરદસ્તી મારી છે.
શું તમારી બેનનું નામ શું, કોના હાથે મેરેજ થયા હતા અને શું ભેદભાવ થયો છે?
મારી બેનનું નામ રીના છે. ધવલ જરીવાળા સાથે મેરેજ થયા હતા એના. એ લોકો ખત્રી, એ લોકો જરીવાલા છે અને અમે લોકો હિન્દુ મેઘવાળ.
શું ભેદભાવ થયો છે?
એ લોકોને એવું છે કે જાત વિવાદ, તું નીચી જાતની હરિજન છોકરી લાવ્યો છે, તું આને ડિવોર્સ આપી દે, આપણે બીજી જાતમાં કરી દઈએ, તું આને છૂટી કરી દે, આવું કરતા.
કોણ કહેતું હતું?
એની સાસુ, મારી બેનની સાસુ, એના ફોઈ, એના કાકા લોકો બધા જ કિચનમાં પણ નથી જવા દેતા એને.
કિચન બી નથી અડકવા દેતી,
રસોઈ હું નહીં કરવા દઉં તને, હું જ કરીશ, આવું કરીને એને ટોર્ચર કરતા હતા એ લોકો. લાઇટ પંખા ચાલુ નતા કરવા દેતા દિવસના એ લોકો.
તો કઈ રીતના તમને જાણ થઈ તમારી બેને કઈ રીતના?
બાર વાગ્યાનો આ બનાવ બન્યો ને આ લોકો સાડા પાંચે અમને લોકોને જાણ કરી. જ્યારે એને નીચે ઉતારી દીધી, પોલીસ બોલાવી દીધા, ત્યારે અમને ફોન કર્યો.
બધું સબૂત મિટાવી દીધેલું એ લોકો.
અમને કોઈ જાણ નથી કરી આ લોકોએ મારી બેને કર્યું એ બાબતે.
પાંચ
શું માંગ છે તમારી?
અમારી માંગ છે, મારી બેનને ન્યાય અપાવો.
અમારી માંગ છે એને જેલમાં,
આ લોકોના બધાના ખિલાફ એક્શન લો અને બધાની ચેકિંગ કરો. મારી બેનને ન્યાય આપો.
એ લોકોને જેલમાં.
ચોવીસ વર્ષની ઉંમરમાં એ સુસાઇડ નહીં કરી શકે, કોઈ દિવસ આવું નહીં કરી શકે.
અમારી છોકરી હિંમત વાળી.
મારી બેન બહુ બહાદુર હતી.
Bureau report, channel Eye Witness.